જય માતાજી, હું ઉર્મિલા બી ગોહિલ. આજે આપણે દાળ ઢોકળી બનાવશું અને આ તુવેરની દાળ મેં એક મોટી વાટકી, આમાં દાળ થોડીક વધુ લેવાની એટલે એક મોટી વાટકી દાળ બાફી અને ઉકળવા મૂકી દીધી છે. અને આજે એ પણ આપણે કોકમવાળી વિસરાતી જતી આપણી કોકમવાળી દાળ ઢોકળી બનાવશું. એના માટે આપણે હવે લોટ બાંધવાની તૈયારી કરશું ઢોકળીનો. આપણે લોટ બાંધવાની તૈયારી કરશું એટલે આપણે અત્યારે એક વાટકી આટલો ચણાનો લોટ લેવાનો. તમારે જો વરો વધારે હોય તો તમે લોટ વધારી શકો છો, કારણ કે તમારે જેટલા માણસોની બનાવવી પ્રમાણે લોટ લેવાનો. અને એનાથી 2 ચમચીથી 3 ચમચી જેટલો એમાં આપણે ઘઉંનો લોટ નાખશું. આ બે લોટ ભેગા કરવાના. એમાં થોડું મોણ નાખશું. એમાં અડધી ચમચી મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી મરચું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું અને સેજ ચપટીક હિંગ નાખશું લોટ બાંધવામાં. અને આપણે એનો લોટ બાંધી લઈશું. લોટ બહુ કઠણ નથી બાંધવાનો, સેજ ઢીલો રાખવાનો છે. હવે આપણે જોઈ શકીએ છીએ દાળ ઉકળી ગઈ છે. એમાં આપણે હવે પહેલાં મસાલા કરશું. મસાલા માટે મેં હળદર, મરચું, હિંગ, ધાણા જીરું, લીમડો, લીંબુનો રસ, આદું, મરચાં, થોડા તલ, રાઈ અને જીરુના વઘાર માટે સિંગ, ખડા મસાલા અને કોથમરી અને આ આપણા કોકમ પલાળીને રાખી દીધા છે. તો અને થોડીક વઘાર માટે ડુંગળી લઈશું, ટમેટાં લઈશું અને થોડા કાજુ અને કિસમિસ. હવે આપણે એમાં મસાલા કરશું. 1 ચમચી હળદર નાખશું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે, અત્યારે હું આમાં 1 ચમચી નાખું છું, મેં બાફામાં નહોતું નાખ્યું એટલે. અડધી ચમચી જેવું મરચું લાલ નાખશું, 1 ચમચી જેવું ધાણા જીરું નાખશું, આદુ મરચાંની કસ 1 ચમચી નાખશું, આદુની કસ, લીલા મરચાંની 1 ચમચી કસ નાખશું. અને અત્યારે એમાં આપણે સિંગદાણા પલાળીને રાખી દીધા છે. પલાળીને રાખેલા નાખશો તો તમારો કલર દાળનો નહીં બગડે. અને એમાં કોકમ છે એટલે આપણે મીઠાશ માટે ગોળ વાપરવાનો છે, તો મેં 2 ચમચી જેટલો ગોળ લીધો છે. અને આ ઉકળે છે એમાં જ આપણે પલાળેલા કલાક પલાળીને પાણી કાઢેલા કોકમ નાખી દેવાના છે ઉકળતી દાળમાં. એમાં થોડા આપણે અત્યારે ટમેટાં નાખશું સાથે.
અને એમાં કિસમિસ અને કાજુ પણ પલાળેલા નાખશું. ટેસ્ટ સારો આવશે. તમારે ન નાખવા હોય તો ચાલે, પણ આ નાખવાથી બાળકો અને વડીલોને આનું ડ્રાયફ્રૂટનું પોષણ મળે એટલા માટે હું બધા જ ઓલામાં ડ્રાયફ્રૂટ નાખું છું. હવે આપણે એને ચલાવી લઈશું. દાળ ઉકળે ત્યાં સુધીમાં આપણે ઢોકળી વણી અને એમાં નાખવાની તૈયારી કરીએ. હવે જોઈ શકો છો, આપણે લોટ બાંધ્યો તો મેં સેજ ઢીલો, આટલો જ ઢીલો રહે એટલો બાંધવાનો છે. હવે એની મેં એકદમ પાતળી, એકદમ પાતળી જ રોટલી વણવાની કે જેનાથી આપણે દાળ ઢોકળી છે ને એ જાડી ન થાય. તમે પાતળી વણશો, આ પાણી પીશે તોય ઢોકળી સરસ જ રહેશે. હવે એને આપણે આવી રીતે પીસ કરવાના અને ઉકળતી દાળમાં નાખતા જવાનું અને વણતું જવાનું ને નાખતું જવાનું. હવે આપણે આના ઢોકળીના વણીને એના ઓલા કરી નાખ્યા છે. હવે એ પીસ છે એ આપણે ઉકળતી દાળમાં જ નાખવાના છે, એટલે તરત જ તમારે છૂટા પડી જશે અને બફાઈ જશે. એવી રીતે આપણે બધી જ ઢોકળી બનાવી હોય એ બધી વણી અને આવી રીતે એમાં ધીમા પછી થોડી વાર રહીને ધીમો તાપ કરી નાખવાનો, ઘડીક ફૂલ તાપે તમારે ઉકળવા દેવાનું. જોઈ શકો છો, આપણી સરસ 15થી 20 મિનિટમાં ઢોકળી ચડી ગઈ છે અને ઢોકળી પણ જુઓ એકદમ પાતળી રહી છે, જાડી ઢોકળી નથી તોય સરસ રહી છે. હવે એને આપણે વઘારની તૈયારી કરશું. હવે આપણે જોઈ શકો છો, એમાં મેં 10થી 15 દાણા મેથીના નાખવાના, એનો ટેસ્ટ તમને સરસ આવશે. હવે એક ચમચી આપણે રાઈ નાખવી છે, એમાં એક ચમચી નાખશું એમાં આપણે જીરું અને બધું સતળે થોડુંક, એટલે એમાં આપણે એક ચમચી નાખશું હિંગ. હિંગ એમાં થોડીક ચડિયાતી હશે તો દાળ ઢોકળીમાં તમને સારી લાગશે. એમાં જ તે થોડા તલ નાખશું. અત્યારે ફટાફટ તલ નાખ્યા પછી એમાં આપણે એક બાઉલ ડુંગળી નાખશું. તમે બનાવતા હશો પણ આવી રીતે તમે ડુંગળીનો વઘાર કરીને દાળ ઢોકળી કરશો તો સરસ લાગશે. એમાં મેં આખા લીમડાના પાંદડા નાખ્યા. હવે એને આપણે 5 મિનિટ સાતળી લઈએ ધીમું. હવે 2 મિનિટ આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. એમાં તમાલપત્ર અને લાલ મરચું નાખશું. એ હું પાછળથી જ નાખું છું. અને હવે આપણે આ ટમેટાં થોડાક રાખ્યા હતા, અડધા નાખ્યા હતા આપણે દાળમાં ને અડધા રાખ્યા હતા, એને આપણે આમાં વઘારમાં લઈ લેશું. હવે આને આપણે થોડીવાર ગળવા દઈશું, 5થી 7 મિનિટમાં ગળી જાય પછી વઘાર કરીએ. હવે જોઈ શકો છો, આપણી સરસ ડુંગળી અને ટમેટાં ગળીને સરસ થઈ ગયા છે. હવે એમાં આપણે દાળ ઢોકળીનો વઘાર કરશું.
વઘાર કરી અને એમાં કોથમરીથી ગાર્નિશ કરીશું અને એની ઉપર જ આપણે હવે એક ચમચી ગરમ મસાલો કરશું, નાખશું અને ચલાવી નાખશું. હવે આ બધો તવલાનો વઘાર હોય છે એ આપણે જે વધારાની જે દાળ ઢોકળી છે એમાં મિક્સ કરી દઈશું. એમાં મિક્સ કરી અને ચલાવી નાખવાનું. હવે 2થી 5 મિનિટ નીચે ઉકાળી અને પછી આપણે આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ. હવે આપણે સર્વ કરશું. જય માતાજી. હવે જોઈ શકો છો આપણી સરસ કોકમવાળી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. એની સાથે મેં ભાત સર્વ કર્યા છે, સલાડ છે અને દહીં મૂક્યું છે અને આજે આપણે ધાણા જીરુંવાળી છાશ બનાવી છે ને સાથે પાપડ સર્વ કર્યા છે. એક વખત તમે ઘરે કોકમવાળી આવી દાળ ઢોકળી બનાવી જોજો, કેવી લાગી કોમેન્ટમાં કહેજો અને તમારે બીજી કાંઈ ફરમાઈશ હોય તો તમે અમને કોમેન્ટમાં કહી શકો છો. 2 દિવસ પછી બીજો વિડીયો આવશે. ઉર્મિલાબાના જય માતાજી.